આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે સાંભળશો GANDHINAGAR જિલ્લાનો સમાચાર પત્ર. રાજ્યના પાટનગર ગાંધીનગરમાં ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે. લોકો કાળઝાળ ગરમીમાં શેકાઈ રહ્યા છે. ગાંધીનગરમાં છેલ્લા 3-4 દિવસથી ગરમીનો પારો વધતા લોકો સહિત પશુ પક્ષીઓ પણ અકળામણ અનુભવી રહ્યા છે. ગરમી સામે રાહત મેળવવા માટે લોકો ઠંડા પીણાનો આશરો લઈ રહ્યા છે. ગાંધીનગરમાં રંગોત્સવના પર્વ હોળી ધૂળેટીની ધામધૂમપૂર્વક હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. લોકોએ ખજૂર, ધાણી, ચણા વગેરે ખાઈને હોળી પર્વની ઉજવણી કરી હતી. આ સાથે ઠેર ઠેર હોલિકા દહનના કાર્યક્રમ યોજાયા હતા. વાતાવરણમાં ગરમીની સાથે ચૂંટણીનો માહોલ પણ ગરમાઈ રહ્યો છે. ચૂંટણી પંચે લોકસભા અને વિધાનસભાની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર કરતા આદર્શ આચારસંહિતા પણ અમલી બની છે. ગાંધીનગરમાં ભાજપમાંથી અમિત શાહ અને કોંગ્રેસમાંથી સોનલ પટેલ ચૂંટણી લડશે, જ્યારે એઆઈએમઆઈ પક્ષે પણ ચૂંટણી લડવાની જાહેરાત કરી છે. ચૂંટણી અંતર્ગત ગાંધીનગર કમલમ ખાતે બેઠકોનો દોર ચાલી રહ્યો છે. લોકસભા ચૂંટણી સંદર્ભે રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારીની કચેરી ખાતેથી મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ તમામ જિલ્લા કલેક્ટરો સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી વાતચીત કરી હતી અને લોકસભા ચૂંટણી સંદર્ભની તૈયારી અંગે ચર્ચા અને જરૂરી માર્ગદર્શન આપ્યા હતા. લોકસભાની ચૂંટણી જાહેર થતાં આદર્શ આચારસંહિતા અમલી બની છે અને રાજકીય પાર્ટીના હોર્ડિંગ્સ, જાહેરાત, બેનર, લખાણ કે ચિહ્નો વગેરે હટાવવાની કામગીરી ચાલી રહી છે. ગાંધીનગર મહાનગરપાલિકાની સેનિટેશન શાખા દ્વારા આ કામગીરી કરવામાં આવી રહી છે. ગુજરાત લોકસભાની ચૂંટણીને લઈને ચૂંટણી પંચ સોશિયલ મીડિયા ઉપર નજર રાખી રહ્યું છે અને સોશિયલ મીડિયા યુઝર્સ ખોટો પ્રચાર કે અફવા ન ફેલાવે તે માટે ધ્યાન અપાઈ રહ્યું છે. ગાંધીનગર ખાતે 12 કર્મચારીઓ આ માટેની કામગીરી કરી રહ્યા છે, જ્યારે રાજ્યની વિવિધ યુનિવર્સિટીમાંથી ટેકનોલોજીના જાણકાર વિદ્યાર્થીઓને વોલેન્ટિયર તરીકે રાખીને સોશિયલ મીડિયાની કામગીરી સોંપવામાં આવી છે. ચૂંટણી પંચે સાયબર ક્રાઇમની પણ મદદ લીધી છે. રાજ્યમાં ક્યાંય પણ સોશિયલ મીડિયા ઉપર અપપ્રચાર કે પછી અફવા ફેલાવાશે તો તેની સામે સાયબર ક્રાઇમ કડક પગલાં લેશે. પંચે ખોટી પોસ્ટ અથવા ખોટી જાણકારીવાળી પોસ્ટ વહેલી તકે દૂર થાય તે માટે પણ ટીમ તૈનાત કરી છે. ગાંધીનગરમાં ઘર ઘર ચલો અભિયાન પણ શરૂ કરાયું હતું. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં પ્રાકૃતિક કૃષિ ચિંતન બેઠક યોજાઈ હતી. ગાંધીનગર નર્મદા હોલ સ્વર્ણિમ સંકુલ 1 ખાતે યોજાયેલી બેઠકમાં જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્ર સરકાર દ્વારા સીએએ કાયદો લાગુ કરતા નાગરિકતાની રાહ જોઈ રહેલા વિસ્થાપિતો ગાંધીનગર પહોંચ્યા હતા. વિસ્થાપિત નાગરિકોએ ઝડપી નાગરિકતા અને 2015 પછી આવેલા વિસ્થાપિતોને નાગરિકતા મળે તે બાબતે રજૂઆત કરી હતી.
ભણતર સાથે વિવિધ પ્રવૃત્તિઓમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે અને તેમનામાં રહેલું હુનર બહાર આવે તે હેતુથી ગાંધીનગર જવાહર નવોદય વિદ્યાલયમાં 10 દિવસનો વુડન ક્રાફ્ટનું આયોજન કરાયું હતું, જેમાં વુડન આર્ટિસ્ટ શંભુભાઈ દ્વારા 10 દિવસ બાળકોને ટ્રેનિંગ આપવામાં આવી હતી અને wooden game, wooden art, wooden રમકડાં, વુડન રેખાચિત્ર, પેઇન્ટિંગ પારંપરિક રીતે અને આધુનિક રીતે પણ બાળકોને શીખવવામાં આવી હતી. આ કેમ્પમાં 9થી 12 ધોરણના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ગાંધીનગરમાં ધોરણ 10 અને 12ની પરીક્ષાનો પ્રારંભ થતાં શેઠ સીએમ વિદ્યાલય ગાંધીનગર ખાતે શિક્ષણમંત્રી કુબેર ડિંડોર અને રાજ્યકક્ષાના મંત્રી પ્રફુલ પાનસેરિયા તેમજ મેયર હિતેશ મકવાણાએ પરીક્ષાર્થી વિદ્યાર્થીઓને તિલક કરી સાકર ખવડાવી શુભેચ્છા આપી હતી. આપ સાંભળી રહ્યા હતા ગાંધીનગર જિલ્લાનો સમાચાર પત્ર. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.